ચાલો, હવે આજની આપણી રમત છે Agnikund. અગ્નિમાં પડીએ તો શું થાય? ભસ્મ થઈ જવાય ને? હા, તો આ અગ્નિકુંડમાં શું કરવાનું છે? તમારે એકબીજાને પકડીને અંદર નાખવાના છે. જે અંદર વયો ગયો એટલે એ બળી ગયો એમ માનીને એને બહાર નીકળી જવાનું છે. પણ તમે જે કુંડાળામાં ઊભા છો એની બહાર જવાનું નથી, બરોબર છે? આવી રીતના રમવાનું છે તમારે બધાએ. હું એમ કહું કે અંદર વહી આવો એટલે તમારે અંદર વહી આવવાનું છે, વચ્ચેના બે મંડળની વચ્ચે, સર્કલની વચ્ચે. અને પછી શરૂ કહું એટલે એકબીજાને પકડી પકડીને અંદર નાખવાના છે. ચાલો, અંદર વહી આવો. હા, વન ટુ થ્રી સ્ટાર્ટ. હાલો, અંદર ગયા હોય એ નીકળી જજો બહાર. હાલો, જે અંદર જાય બહાર આવતા જાઓ. બસ, હાલો બહાર, બહાર, હાલો બહાર, હાલો, હાલો બહાર, હાલો. કેટલા વાગ્યા છે હવે? જેટલા વાગ્યા એટલા. હાલો, પાંચ ગણું ત્યાં છેલ્લી વાર. એક, હાલો અંદર બહાર, બે, ઝડપથી, હાલો ઝડપથી, હાલો બે ત્રણ ભેગા થઈને એકને લ્યો, લ્યો, હાલો હાલો. હવે ત્રણે હરખા ભેગા થયા છો. હાલો, છેલ્લા બે વાગ્યા છે. હાલો, બસ પગ પડી ગયા.